આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રીની ખોટી ધરપકડ કરી વિપક્ષને પૂરું કરવાનું જે કાવતરું છે, એના વિરોધમાં આજરોજ ભરૂચ સ્ટેશન સર્કલ ખાતે શાંતિપૂર્વક સૂત્રોચ્ચાર કરી ભાજપની કુરાજનીતિને તાનાશાહને બહાર લાવતા પહેલા પોલીસ દ્વારા આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર અને આગેવાનોને વહેલી સવારથી અટકાયત કરીને અલગ અલગ તાલુકા અને શહેરના પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા. વિપક્ષ આમ જનતાનો અવાજ છે અને સત્તાના નશામાં ડૂબેલી અહંકારી ભાજપ સરકાર વિપક્ષને પૂરો કરવા માંગે છે તો જનતાના કામ ક્યાંથી થશે? Reporter V Saiyed, Tehelka news, Bharuch.
આજ રોજ દેશભક્તિ શૌર્યના પ્રતીક એવા વીર શહીદ ભગતસિંહનો પુણ્યતિથિનો દિવસ છે, જે ભારતમાં શહીદ દિવસ તરીકે ઉજવવામાં આવી રહ્યો છે. ત્યારે દેશના એક કટ્ટર ઈમાનદાર મુખ્યમંત્રીને ભારતીય જનતા પાર્ટીએ દળીને એઓ ચૂંટણીમાં પ્રચાર ના કરી શકે માટે એમની એક ખોટા, જુઠ્ઠા, કથિત કહેવાતા શરાબ ગોટાળાના કેસમાં એમની ધરપકડ કરવામાં આવી. એના વિરોધમાં આખા દેશના જનતા અને ખાસ કરીને ઇન્ડિયા ગઠબંધનના તમામ વરિષ્ઠ નેતાઓએ પણ જેનો વિરોધ પ્રદર્શિત કર્યો. આજ રોજ ભરૂચ જિલ્લામાં પણ આમ આદમી પાર્ટી દ્વારા એક ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર, જે આમ આદમી પાર્ટીથી ડરી રહેલી સરકાર છે, ભરૂચની બેઠક એક એવી બેઠક છે જે ભારતીય જનતા પાર્ટી હારે છે, ત્યારે આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓને ઘરેથી ડિટેન કરીને આ કાર્યક્રમ ન થાય એવો પ્રયત્ન કરવામાં આવ્યો. મારી વાત કરું તો મારે ત્યાં પણ સવારે સાત વાગ્યાથી પોલીસને મૂકી દેવામાં આવી, પરંતુ મારો કોઈ પણ હિસાબે એવો પ્રયત્ન હતો કે આ ધરણાના કાર્યક્રમમાં હું પહોંચું, તો મને જે પાંચ સાત મિનિટનો સમય મળ્યો એમાં હું ઘરેથી નીકળી ગયો, ભરૂચ પહોંચી ગયો. ભરૂચમાં પોલીસે મને એરેસ્ટ કર્યો જબરદસ્તીથી. એવી રીતે એરેસ્ટ કર્યો, હું એક જગ્યાએ સ્ટેશન ઉપર ઊભેલો હતો, હજુ કાર્યક્રમની કોઈ શરૂઆત ના થઈ હતી, ત્યારે એક સામાન્ય નાગરિકની જેમ ઊભેલો હતો, ત્યારે ભરૂચની એ ડિવિઝનની પોલીસે આવીને હું હું કોઈક આરોપી હોય એવી રીતે મારી મને ઉચકીને, જબરદસ્તી ઉચકીને ગાડીમાં નાખવામાં આવ્યો. ત્યાંથી મને એ ડિવિઝન પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યો. ત્યાં મને પાણી પણ પીવડાવવામાં નહીં આવ્યું. મારી મને એવું લાગ્યું કે મારું પ્રેશર વધી રહ્યું છે. મેં વાત કરી કે મારું પ્રેશર વધી રહ્યું છે, તેમ છતાં પણ એ સાંભળ્યા વિના વાગરાની પોલીસ ત્યાં આવી. ત્યાંથી તરત જ વાગરાની પોલીસ મને ગાડીમાં લઈ આવી. મેં વાગરાની પોલીસના જે જમાદાર મારી સાથે હતા, એમને મેં વિનંતી કરી કે મારું પ્રેશર વધી રહ્યું છે, મારે પાણી પીવું છે, તો મને અડધો કલાક સુધી તો એમને પાણી નહીં આપ્યું. ત્યાર પછી હું વાગરા પોલીસ સ્ટેશને લઈ ગયા. વાગરા પોલીસ સ્ટેશને મેં રિક્વેસ્ટ કરી કે ભાઈ, મને પહેલાં દવાખાને લઈ જાઓ, મારું પ્રેશર ચેક કરાવો. ત્યારે મારું આરોગ્ય ના દવાખાને લઈ જઈને મારું પ્રેશર ચેક કરવામાં આવ્યું ને અત્યારે આ બે ને અઢી વાગ્યા છે, ત્યારે અઢી વાગ્યા સુધી મને બેસાડી રાખવામાં આવ્યો ને અત્યારે મને છોડવામાં આવ્યો છે. આ એક અમાનુષી અત્યાચાર છે. ભારતીય જનતા પાર્ટી ડરી રહી છે અને પોલીસ પાસે અનૈતિક કામ કરાવે છે. આ એક અધિકાર છે, સંવિધાનિક અધિકાર છે, આંદોલન કરવું, પ્રતિક ધારણા કરવા, આ કાર્યક્રમો કરવા કોઈ પણ રાજકીય પાર્ટીનો સંવિધાનિક અધિકાર છે ને આ સંવિધાનિક અધિકારની ઉપર પણ ભારતીય જનતા પાર્ટી તડાપ મારી રહી છે ને એમાં પોલીસનો ઉપયોગ કરી રહી છે. એટલે એવું કહી શકાય કે પોલીસ પણ અનૈતિક કામ કરી રહી છે અને આ ભારતીય જનતા પાર્ટી એમની પાસે કરાવી રહી છે. ત્યારે હું સખ્ત શબ્દોમાં આની